ઉદયપુર.
ઉદયપુર જઈએ છીએ એક જ દિવસ માટે. કાલે તો આવીએ જઈશું અમે. અને 6 વાગે ઉઠવું પડ્યું તો એવો એ પણ મને જોઈને હશે. હું સુઈ જાઉં ને,
હમણાં હું હસ્યો તો ના હસ્યો એ મારા આમ તારી આમ જોઈને હશે.
હું સુઈ જાઉં ને તો બી મારે એમ ને ટામેટાનું શાક, પનીર, રોટલી, ડુંગળી, કચુંબર, પાપડ. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં, Mr and Mrs Gujarati vlog. તો તમને બધાને એવું લાગતું હશે કે હું આજ તો જેકેટ બેકેટ પહેરીને તૈયાર થઈ ગઈ છું, નાહે તૈયાર થઈ ગયા છે ને વાગ્યા છે 6 અને અમે બે જઈએ છીએ આજે ઉદયપુર જઈએ છીએ એક જ દિવસ માટે.
ઉદયપુર.
કાલે તો આવીએ જઈશું અમે. અને 6 વાગે ઉઠવું પડ્યું તો એવો કંટાળો આવે છે ને મને તો, એટલે 5 વાગ્યાના ઉઠ્યા છીએ.
તો ગઈ બીજી તારીખે અમે લોકો નીકળ્યા હતા શિમલા જવા માટે અને આ બીજી તારીખે અમે જઈએ છીએ ઉદયપુર. તો અમારી કહેવાય ને ન્યૂ યર અમે ઉદયપુરમાં કરીશું, New year party.
પાર્ટી, new year party. અને મસ્ત બાબલાની જેમ તૈયાર થઈ ગયા છે. ખબર નાનપણમાં આવા પર્સ લટકાવાય
ભાવે જો તાર જેવું પર્સ લાવે.
નાના છોકરા જેવું, ક્યારના મંડ્યા હતા આ પર્સ લઈ આલે.
અરે એવું નહીં, મને આમાં કેવું થયું ખબર છે, સાઈડમાં બધું આવી ગયું. મારું જે વોલેટ હોય, ફોન આમાં મૂકવા હોય, તમને મૂકી દેવા છે, એટલે બહુ સારું લાગે છે એમ.
અને હવે અમારી રિક્ષા હજી આવી છે નહીં, એટલે અમે જઈએ કઈ રીતે વિચારીએ છીએ. અને હું તમને કહી દઉં કે કાલે મેં વ્લોગ નહોતો બનાવ્યો, એનું કારણ કે મને એવું હતું, ફરીથી હું એકવાર કહું છું કે ક્યુએનએનું ઊભું ને ઊભું જ રહ્યું છે અમારે. એ
એ લગભગ ત્યાં બનાવી દઈશું, પણ ત્યાં સ્ટેન્ડ ને બધું નહીં લેતા ને બધા.
ના, ક્યુએનએમાં મજા નહીં આવે ત્યાં. અને હું જુડિયોનો સેલ ચાલુ થઈ ગયો છે, તો તમે બધા જઈ આવજો. અને હું નવા બે બૂટ લાવી છું, જુઓ, 400-400 રૂપિયાના બે જોડી લાવી દીધા છે મેં.
એ આવ્યો બે જોડી.
મને આમને એમ કીધું કે વરસ સુધી તારી શાંતિ એમ બૂટની ને એની, એટલે બૂટ લઈ આવી છું હું બે. એમાંથી આજે હું પિંક પહેરીને જવાની છું. અને મને શરદી થઈ ગઈ છે અચાનક. અને હવે નીકળીએ. હજુ અમે આ એક બેગ લીધું છે એક દિવસ માટે, આ બેગ અને એક આ, પછી બીજું લેપટોપનું, એમ કરીને ત્રણ જેવા બેગ લીધા છે. એટલે બેગ તો ને એકમાં કપડાં છે ને એકમાં લેપટોપ અને એક પર્સ છે, એમાં બધું ચાર્જિંગ ને એ બધું રહેશે. આમાં પાવર બેંક ને એવું રહેશે. તો હવે અમે નીકળીએ, રિક્ષાથી આવી છે નહીં પણ થોડું સવાર સવારમાં રસ્તા એવા લાગે છે ને લોકો ચાલવા નીકળ્યા તો સરસ મજાના.
અને અમારા માટે તો બહુ નવાઈની વાત છે, કેમ કે ગઈ બીજી તારીખે અમે આટલા વહેલા ઉઠ્યા હતા, અત્યારે ઉઠ્યા.
બાકી અમારે વહેલો ઉઠવાનો મેળ જ ના આવે. આપણે કંઈક ને કંઈક. આજે હું કેટલા વાગે ઉઠું છું ખબર છે? 2:30 વાગે મેં એડિટિંગ પતાવ્યું બ્લોગનું અને પછી ઊંઘી, એના 5 વાગે તો ઉઠી ગયા.
લે.
રસ્તા બી ખાલી ખાલી છે.
કારખાને છે. ત્યાં આગળ 40 ઇન્ફ્લુએન્સર થી 50 ઇન્ફ્લુએન્સર આવવાના છે. હવે જોઈએ કોણ કોણ મળે છે, કોણ કોણ નહીં. અમારા ઓળખીતા મળે છે કે નહીં મળતા. આવીને બેઠા છીએ રિક્ષામાં અને લગભગ બસ આવી છે.
હજી બસ આવી ગઈ.
ઓ બેટા, આવી ગઈ. સ્લીપર નહીં લાગતે ના ભાઈ, સ્લીપર બસ નહીં.
અને આ એકદમ પુષ્પા બન્યા છે.
જોઈએ હવે. કેમ? અલે ઇલાયચી કહું છું વાલા.
એટલે જ કહું, પુષ્પામાં ખબર છે ઇલાયચી ખાઈ છે પુષ્પા.
ભાઈ, અહીંયા અંદર કંઈક માહોલ આવો છે, જોઈએ ક્યાં સીટ મળે છે. 6:45 થઈ ગયા છે, હજી સુધી બસ ઉપડી નહીં. અમે લોકોએ સીટ ચેન્જ કરી, કેમ કે અમને બંનેને ત્યાં કમ્ફર્ટેબલ નહોતું લાગતું.
અને પછી પાછું એડિટિંગ એ કરવાનું છે, થોડું ઘણું બાકી છે વ્લોગનું.
હજી બ્લોગ રાત્રે અમે નહોતો મૂક્યો, તો બ્લોગ હજી મૂકવાનો બાકી છે.
થોડું આગુ પાછું થશે, કેમ કે અમે હમણાં ચાલુ કર્યું છે, એટલે શું થાય છે કે અમુક વખત રહી જાય. હજી આપણે ટાઈમિંગ બંધાયો નહીં, જેમ કે અમારા રીલમાં ટાઈમિંગ બંધાઈ ગયો છે.
હા, અને ક્યાંક ને ક્યાંક જવાનું હોય અમને. હજી અમને એ નહીં ખબર પડતી કે અહીંયા વ્લોગ ઉતાર લઈએ. હજી આમ કેવું બ્લોગરને કેવું હોય કે ના પિયર નહીં, જેમ કે કંઈક કોક આવ્યું આપણા ઘેર વચ્ચે, પેલા કોણ આવ્યું હતું, તો અમને આમ એવું ના થાય ફટાક દઈને બ્લોગ ઉતાર દઈએ એમ.
ક્લિયર હજી નહીં પબ્લિક. હા, બહુ ઓછું એમ.
એટલે જેને નોલેજ હોય તો આમ કેવું ધીરે ધીરે આવશે રીતમ, પણ આવી જશે.
અને કેવું છે ખબર છે, વાઈફાઈ વગર બ્લોગ અપલોડ થાય નહીં, એટલે વધારે કાઠું પડે છે. નહીં, વાઈફાઈ પરમ દિવસે અપલોડ કર્યો અમે, હેપી ન્યુ યરના દિવસે.
હા, એટલે પકડી લે.
ન્યુ યરના દિવસે વ્લોગ અપલોડ કરવાનો હતો, તો મેં ક્યાં 8 વાગ્યાનો વ્લોગ અપલોડ કર્યો હતો, તો બહાર ગયા હતા એના લીધે થયો જ નહીં નેટથી. પછી ઘરે આવ્યા રાત્રે 3 વાગે મેં અપલોડ કર્યો છે વ્લોગ. એટલું કાઠું પડે છે ને, શું કહેવું, વાઈફાઈ વગર તો કંઈ જ ના થાય એમ.
પણ આમ ગમે છે ત્યાં તો એટલું બધું આમ આમ સામે એકદમ આંકડાસ વાળું થઈ ગયું છે.
ગમે છે, ગીચડમ ગીચડી થઈ ગઈ છે. હા, અને નાનું મસ્ત ક્યુટ ક્યુટ ટેણિયું છે,
એ મૂડમાં નહીં હજી.
ઊંઘમાંથી ઉઠ્યું છે બચારે. શું નામ છે?
બોલતો બેટા, નામ બોલતો.
શું નામ છે? ઈવાન.
ઊંઘમાં છે
એ ઊંઘમાં છે અત્યારે, એને મૂડ નહીં આવ્યું હજી. હમણાં એ બધાના જો એ ઊંઘમાંથી લાગે ઉઠીને ડાયરેક્ટ આવ્યું છે, એટલે એને એમ છે કે હું ક્યાં આવી ગયો એમ, હા ને, એટલે બધાને જો જો જ કરે છે ક્યારનો.
હમણાં જાજ વાળું થાય પછી.
હાય કહી દે તો, હાય કર,
હશે ને, આ કહી દીધું.
હાય.
મૂડમાં નથી આવ્યો હજી.
आपकी रील सब अच्छे से देना, then we will go for another trip also.
और वो भी राजस्थान।
राजस्थान नहीं, मनाली तक भी ले जाएंगे आपको।
हाँ।
चलो, कुछ ऐसा अच्छा प्लान करते हैं।
नहीं, कश्मीर में अभी टाइम। हाँ, केरला।
અને આ તો કંઈક અલગ જ કામ કરતા હોય છે અમારા, કેમ કે બીઝી માણસ કહેવાય. અને ફોન વગર અમારા બેમાં હું વધારે પડતી ફોન વગર જ રહું છું અને વધારે ફોનમાં.
મારા પેજ જ હેન્ડલ મારા કરવાના, તો પછી કેટલા પેજ હેન્ડલ.
જૂઠ બોલો, ઇતના જૂઠ બોલો ને કે જે જોડે રહેતું હોય ને તેમ તો ખબર પડી જાય કે આ જૂઠું બોલે છે. અને હવે બસ શું, ગુડ નાઇટ.
ચલો, હું હુઈ જાઉં છું.
અને 7:30 થઈ ગયા છે અને હજી અમે અહીંયા ફરીએ છીએ રિંગ રોડ નાના ગુદી ગુદી.
તો ભાઈ, અમે લોકો શામળાજી પહોંચી ગયા છીએ અને ત્યાં આગળ થોડું વોશરૂમ ને એવું, બસ ખાલી બ્રેક નાનો એવો. હા.
એટલે અડધું તો પહોંચી ગયા છે, અડધું રહ્યું ને.
હા, હા, એટલું.
હિંમતનગર આગળ પહોંચી ગયા આપણે.
હા
હિંમતનગરથી તો ક્યાંય આગળ પહોંચી ગયા.
હા, એટલે હવે કઈ બ્રેક નહીં મારવાની, હવે સીધું ત્યાં જ પહોંચવાનું છે.
હા, અને હવે
જોઈએ હવે કેમનું થાય છે. આ તો વન ડે પિકનિક જેવું જ છે ભાઈ અમારે. કાલે પાછું હાજે તો ઘેર.
કાલે પાછું
બહુ કઈ એટલું બધું નહીં એમ, ખાલી એક આંટો જ મારવા જઈએ છે નવા વર્ષનો.
ટપલી મારીને પાછા. ગરમ ગરમ સમોસા અને વડાપાઉં મંગાવ્યું છે અમે, કેમ કે મેં કીધું પડીકું નહીં ખાવું, ગરમ ખાઈએ. કેવું છે?
તું બ્લોગ બનાય ત્યાં સુધી હું ખાઈ લે.
તો બીજું મંગાવડાવું. સારું છે.
બહુ સરસ છે ભાઈ.
તો હું એ નાસ્તો કરી દઉં, પછી અમારે નીકળવાનું છે. હજી તો અડધે પહોંચ્યા નહીં, મને એમ થાય ક્યારે પહોંચીશું.
હજી 2 કલાક ખરા.
2 કલાક, હજી 2 કલાક ખરા. અને હું તો બસમાં જઈને સૂઈ જ જઉં છું, કેમ કે સરસ મજાની સીટ છે અને આરામથી સૂઈ જઈએ છીએ. એ સૂઈ જાય અને હું એ સૂઈ જાઉં. સૂઈ જાઉં.
ખબર નહીં, પણ લેટ બહુ થઈ ગયું. ત્યાં ત્યાં અજવાળું થઈ ગયું હતું.
5ના 7 કર્યા એ લોકોએ.
5 વાગે નીકળવાનું ત્યાં જગ્યાએ 7 વાગે નીકળ્યા અને એમાંય વન ડે પિકનિક છે. હવે જોઈએ શું થાય છે.
જઈને લંચ કરવાનું, સાંજે ડિનર કરવાનું, બ્રેકફાસ્ટ કરવાનું, ઘેર.
ટૂંકમાં મજા મજા પડવાની છે ભાઈ હવે તો એક દિવસ તો.
ખાસી બધી પબ્લિક છે પાછી એમાં બી.
અને અમારી જોડે બધા બ્લોગર છે, બધા બ્લોગર, ફૂડી ઇન્ફ્લુએન્સર છે કે ફૂડી, એ બધા.
એ પણ મને જોઈને હશે. હું સુઈ જાઉં ને,
હમણાં હું હસ્યો તો ના હસ્યો એ મારા આમ તારી હું જોઈને હશે.
હું સુઈ જાઉં ને તોય બી મારે એમને હશે તમારે આમ જોઈને.
હા, હમણાં પાછું ગીત વાગતું ડિસ્કો કરતો હતો.
હા,
ક્યુટ છે એકદમ, નહીં?
એ હું સુઈ જાઉં ને તો એ મારે સામું જોઈ જોઈને હસતો હોય, પણ મને ના ખબર હોય એટલે મને આ એમ કે તું સુઈ જાઉં છું ને તો તારા સામું જોઈને હસતો હોય. તો શું નામ છે? વિવાન, ઈવાન. એ ઉદયપુર પહોંચી ગયા છે અને બધા એવી રીતે ઉતર્યા છે ને જાણે માલગાડીમાંથી માલ ના ઉતાર્યો હોય. તમે શું કરો છો?
કઈ નહીં, આવું.
અને આ વિરાટ કોહલી બની કેમ ફરો તમે?
ક્યાં વિરાટ કોહલી બને?
આ પાછળ જુઓ,
ક્યાં? આ કેમ એ આવી રીતે હોય વિરાટ કોહલી? શું વાત કરે છે?
બધા લક્ઝરીમાંથી ઉતરે એટલે એ લોકોને બી એવું હોય.
હા હા, મને યાર આમ હેવી ફીલ થાય.
હા, હેડો ને, રોહિત શર્મા જેવા જાડા થઈ ગયા છો તમે.
યાર તે કે વિરાટ કોહલી કીધું, હવે મને થોડું મજા આવી ગઈ.
ના મજા આવે,
ના મજા આવે?
પણ રોહિત શર્મા જેવા થતા જાવ છો.
હા ને, હવે ઉતારીને પાછા વિરાટ થઈ જઈશું.
પેટ જુઓ
ચાલો હવે જઈશું આપણે.
સપનામાં. ચલો, લંચમાં છે સેવ ને પ્યાજ, સેવ ને ટામેટાનું શાક, પનીર, રોટલી, ડુંગળી, કચુંબર, પાપડ, દાળ ફ્રાય, જીરા રાઈસ. અને આજ આ આપણે શેનો જ્યુસ છે કહું? રોઝનો છે.
હા, રોજ.
રૂ અફઝા છે ટૂંકમાં. સરસ મજાનું છે.
સેવ ટામેટા આવ્યા છે.
હા, સરસ છે. તો અમે જમીન પછી ફ્રેશ થઈ જઈએ ને આ બાજુ છે સ્વિમિંગ પુલ જવું છે.
ચાખું તો ત્યાં ડિસ્કો અહીંયા કરવાનો કાં તો ત્યાં કરવાનો.
અરે રે, મજા આવી જશે તો રાતે. અને હું બે પાર્ટ કરીશ આજના દિવસના જ, કેમ કે બહુ લોંગ થઈ જશે વ્લોગ. એટલે કંઈ નહીં, અમે જમી લઈએ અને મળીએ તમને ફ્રેશ થઈને. અને ફ્રેશ થઈને તો નવો વ્લોગ ચાલુ થશે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા.